બોલો બોલો રમણીકભાઈ.
મારે ક્યાં બોલવાનું છે, તમારે બોલવાનું છે. હું પ્રશ્ન છે એ તમારું નામ નહીં બોલતા, જે પ્રશ્ન હોય એ જ પૂછજો ખાલી.
એ તો આપણે હા, એ તો આપણે કાલે વાત કરી હતી, પાછી વાત કરવાની છે.
તો મને ખબર નથી, વાત થઈ ગઈ હોય તો વાત પૂરી. હાલો.
ઓકે ઓકે, તમારો આભાર હો રમણીકભાઈ, તમારા હિસાબથી અમારો પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે.
અરે વાહ, સરસ સરસ, ખૂબ ખૂબ જાણીને આનંદ થયો. હાલો, બીજી વાર ફોન કરવો એ લેખે લાગ્યો મારો.
Okay okay okay, thank you, તમારો આભાર.
સારું સારું. હા, વોટ્સએપમાં તમારું નામ લખી નાખો, હું નંબર સેવ કરી લઉં. હા,
Okay okay okay, thank you.
ભલે, આવજો ભાઈ. ખેડૂત મિત્રો, આવા ફોન સાંભળીને ઘણો આનંદ થાય. ક્યારેક એવું બને કે ફોનનો જવાબ દેવાઈ ગયો હોય અને મારા લિસ્ટમાંથી એ મેં ડિલીટ ન કર્યું હોય, કારણ કે ઘણી વ્યક્તિઓ અમુક પાછા ડોક્યુમેન્ટ મોકલવાના હોય એટલે મેં એમનો રહેવા દીધું, એમ ભૂલથી રહી ગયું હોય અને પાછો હું ફોન કરું એવું પણ બને ક્યારેક. અને ક્યારેક કોઈનો ફોન ધ્યાનમાં ન આવે ને ફોન કરવાનો રહી ગયો હોય એવું પણ બને, બધુંય બને. પણ આ ફોન નિષ્ફળ નથી ગયો. સારા સમાચાર કે મારા ફોન સાંભળી અને અનેક વ્યક્તિઓ જે છે એના પ્રશ્નો ઉકેલાઈ ગયા છે. હજી ગઈકાલની જ વાત છે, હું માર્કેટિંગ યાર્ડે 11થી 12માં મારું લેક્ચર હતું, ખેડૂતો જ્યારે ભેગા થયેલા ત્યારે અનેક અધિકારીઓ વર્ગ ત્યાં હતા, કોઈના નામ નહીં બોલું અત્યારે. મોટાભાગના અધિકારીઓ વર્ગે એમ કીધું કે સાહેબ, તમારા પ્રશ્નોના જવાબથી અનેક કેસ જે છે એ અમારે ત્યાં આવતા પણ ઉકેલાયા છે અને ખેડૂત મિત્રોએ પણ ઘણા બધા મળ્યા. તો મારી આ સેવાનો લાભ વધારેમાં વધારે વ્યક્તિ સુધી પહોંચે એટલા માટે તમારી પણ ફરજ બને છે કે બીજા કોઈ ખેડૂતોને ખબર ન હોય એના મોબાઈલ નંબરમાં જઈને રમણીકભાઈ કોટડીયા લખી દો એટલે એને મારી ચેનલ દેખાઈને સબસ્ક્રાઇબ કરી દો. હું કોઈને સબસ્ક્રાઇબ કરવાનું નથી કહેતો, પણ ખેડૂતોને મારા ઓડિયો મળશે કેવી રીતે, વીડિયો મળશે કેવી રીતે, એટલે ચેનલને એકવાર સબસ્ક્રાઇબમાં અડી લેવાનું કહું છું. ખેડૂતોને એ ખબર નથી પડતી બીજી વાર અડી લેવાથી શું થાય, આવા પ્રશ્નો હોય છે. એક બીજો પ્રશ્ન, હજી ગઈકાલની સત્ય ઘટના કહું છું, આમાં જરાય અતિરેક નથી. રૈયા ચોકડી પાસે સાઈડ સિગ્નલમાં ઊભો હતો અને સામે જ જે છે એક ભાઈની ચાની હોટલ છે, હળી કાઢીને મારી પાસે આવ્યા કે સાહેબ, તમારા કારણે મારા ગામમાં અમારી ફૂઈનો પ્રશ્ન છે ઉકેલાઈ ગયો. એનો ઓડિયો મને યાદ નથી કેટલામાં ક્યારે મુકેલાનો. તો એને મેં કીધું કેવી રીતે ઉકેલાનો, તો એ કે કાંઈ નહીં, તમારો ઓડિયો એને સાંભળી લીધો, એને સાંભળી લીધો એટલે એને એમ થયું કે આ તો સારું સાચું છે. તો તમારે જ્યારે તમારા કાંઈ પણ પ્રશ્ન હોય તો તમારો ઓડિયો નહીં આપતા, બીજા ઓડિયો મારા જે હોય એની લિંક એને આપી દેજો ને કાં મારી ચેનલ આપી દેજો, એટલે ઓડિયો જોશે એટલે એને ઓટોમેટિક સત્ય સમજાઈ જશે અને પ્રશ્નોનું સોલ્યુશન થઈ જશે. તમારે મારા સુધી કાંઈ પ્રશ્ન પૂછવો હોય તો રમણીકભાઈ કોટડીયાના મોબાઈલ નંબર અનેક વખત હું આપી ચૂક્યો છું. એક એક આંકડા, બબે આંકડા આપું છું. અત્યારે તમને આગળનો આંકડો આપું છું કે રમણીકભાઈ કોટડીયાના મોબાઈલ નંબરનો પાંચમો અને છઠ્ઠો આંકડો 1 અને 0 એટલે કે 10 છે. અગાઉ બે વાર બબે આંકડા આપી ચૂક્યો છું એટલે 6 આંકડા થયા. એક એક આંકડા તો અનેક વાર આપી ચૂક્યો છું. એટલે તમારી પાસે મારા મોબાઈલ નંબર આવી જશે અને પછી સીધો ફોન નથી કરવાનો, વોટ્સએપ દ્વારા મેસેજ કરજો, હું તમને વોટ્સએપ દ્વારા જવાબ આપીશ.